kedarnath જવાનો બનાવી લો પ્લાન, કેમ કે ખુલી રહ્યા છે kedarnath ધામના કપાટ. જી હા, kedarnath ધામના કપાટ ખુલવાની તારીખ જાહેર થઈ ગઈ છે. 12 જ્યોતિર્લિંગમાંનું એક એવું kedarnath ધામના દરવાજા 2જી મેના રોજ સવારે 7 વાગે ખુલી રહ્યા છે. 28 એપ્રિલે બાબા કેદારની પાલખી નીકળશે, જે 1લી મેના રોજ kedarnath પહોંચશે. દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો kedarnath ધામ દર્શન કરવા માટે જતા હોય છે. જો તમે પણ kedarnath ધામ જવાનો પ્લાન કરી રહ્યા છો તો તમારે સૌથી પહેલા અમદાવાદથી હરિદ્વાર પહોંચવું પડશે અને ત્યારબાદ હરિદ્વારથી ગૌરીકુંડ જવાનું રહેશે, જ્યાંથી તમારી kedarnathની યાત્રા શરૂ થશે. અને અહીંથી તમે ચાલીને, હેલિકોપ્ટર દ્વારા, પાલખીથી કે પછી ઘોડા દ્વારા પણ પહોંચી શકો છો. ચાર ધામોમાંનું એક એવું બાબા બર્ફાનીનું ધામ kedarnath ધામ. તો તમે કોની સાથે જઈ રહ્યા છો? કમેન્ટમાં અચૂકથી જણાવજો.